નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. હવામાન વિભાગે આગામી સાત દિવસ ભારેથી અતિભારે વરસાદની ઘાતક આગાહી કરી છે. કયા કયા જિલ્લામાં રેડ, ઓરેન્જ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે, આ તમામ લેટેસ્ટ અપડેટ વિશે વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ગુજરાતમાં રવિવારથી જ મેઘરાજા વરસવાના મૂડમાં છે, ત્યારે રાજ્યમાં આગામી સાત દિવસ પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. હાલ ગુજરાતમાં ભારે વરસાદ પડે તે સિસ્ટમ ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ ગઈ છે, જેના કારણે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે. ગુજરાતમાં પાંચ દિવસ મચ્છીમારોને દરિયામાં ન જવા સૂચના પણ જાહેર કરવામાં આવી છે. હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે ડીપ ડિપ્રેશન આગળ વધીને આજે તે પાટણથી દસ કિલોમીટર દૂર, ડીસાથી પચાસ કિલોમીટર દૂર અને આ સિસ્ટમ દક્ષિણ પશ્ચિમ દક્ષિણ પશ્ચિમ તરફ આગળ વધી રહી છે, જે ઓગણત્રીસમી તારીખના રોજ સવારે નોર્થ ઇસ્ટ અરેબિયન સી અને સૌરાષ્ટ્ર કચ્છ રિજનમાં પ્રવેશ કરશે. આ સાથે મોન્સૂન ટ્રફ ડીપ ડિપ્રેશન ઉત્તર ગુજરાત તરફ આગળ વધશે. આ સાથે જ ઓફશોર ટ્રફ જે દક્ષિણ ગુજરાતમાં હતું તેના કારણે આજે સૌરાષ્ટ્ર રિજનમાં અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે પહેલા દિવસે ગુજરાત રિજનના તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓ કવર થશે, જેમાં અત્યંત ભારે વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. બીજા દિવસે ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરનગર હવેલીમાં હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે આ ઉપરાંતના ગુજરાત રિજનના તમામ જિલ્લામાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ત્રીજા દિવસે સૌરાષ્ટ્ર અને કચ્છ રિજનના તમામ જિલ્લાઓ કવર થશે, જેમાં અત્યંત ભારે વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રામાશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે ચોથાથી લઈને સાતમા દિવસ માટે ગુજરાત રિજનના ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરનગર હવેલીમાં ભારે વરસાદની સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ચોથા દિવસ માટે સૌરાષ્ટ્ર કચ્છ રિજનના તમામ જિલ્લાઓ કવર છે, જેમાં ભારે વરસાદની આગાહીની સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે તેમણે જણાવ્યું કે આગામી ત્રણ દિવસ માટે ગુજરાતના તમામ જિલ્લાઓ માટે ગાજવીજની ચેતવણી છે. આ સાથે પાંચ દિવસ મચ્છીમારોને દરિયામાં ન જવા ચેતવણી આપી છે. ગુજરાત રિજન માટે આજે ચાલીસથી પચાસ કિલોમીટરની સ્પીડે પવન ફૂંકાશે. આ ઉપરાંત ચારથી પાંચ દિવસ માટે પંચાવનથી લઈને પાસઠ કિલોમીટરની પ્રતિ કલાકની ઝડપે પવન રહેશે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.